માત્ર એક ચમચી તેલમાં બટેટાનો એકદમ ટેસ્ટી બાળકોના લંચ બોક્સ માટે નવો નાસ્તો બનાવવા માટે બે નંગ બટેટા લેશું અને સરસ રીતે પાણીથી ખમણી લેશું અને જે પાણી છે ને એમાં ધોઈ લેવાના સારી રીતે. હવે આપણે એક બોલમાં એક કપ પાણી એડ કરીશું, ચીલી ફ્લેક્સ, મીઠો લીમડો, લીલા ધાણા, મીઠું એડ કરીશું અને બટેટાને ખમણેલા છે ને તેનું પાણી નિતારી આ રીતે એડ કરી દેશું અને પાણીને સરસ રીતે ઉકળવા દેશું એટલે બટેટા સોફ્ટ થઈ જશે. પછી એમાં અડધો કપ રવો એડ કરીશું અને આ રીતે મિક્સ કરતા જઈ રવાને મિક્સ કરી દેવાનું એટલે બિલકુલ એમાં ગાંઠા કે લમ્સ નહીં પડે અને આ રીતે પેનથી અલગ થવા લાગે ને ત્યાં સુધી આપણે ચલાવવાનું. તો થીક થઈ જવું જોઈએ. બસ આ રીતે થીક થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી એક વાસણમાં કાઢી અને હલકું ઠંડુ થવા દેશું. પછી હાથમાં થોડું તેલ લગાવી અને નાની નાની સાઈઝના ટીકી કે બોલ્સ બનાવી લેશું. હવે આ ટીકીને આપણે સરસ રીતે સ્ટીમ કરવાની છે, તો દસ મિનિટ માટે સ્ટીમ કરી દીધી. તમે આમેય ગરમા ગરમ સર્વ કરી શકો છો, પણ વઘાર એડ કરવા માટે તેલ, રાઈ, તલ અને મીઠો લીમડો એડ કરી આ રીતે ટીકીને એડ કરી ઉપરથી લીલા ધાણા એડ કરી અને ગરમા ગરમ આ નાસ્તો સર્વ કરજો. બાળકોના લંચ બોક્સમાં આપજો ટ્રાય.